તો ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ વડોદરાની મુલાકાત લીધી, જેમાં વોર્ડ બે ના કાઉન્સિલર મહાવીરસિંહ પુરોહિતના કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. વડોદરા શહેરના મેયર, પ્રમુખ તેમજ ધારાસભ્યો હાજર રહ્યા. હર્ષ સંઘવી લોકસભા ચૂંટણી બાદ પહેલીવાર વડોદરા આવ્યા. વડોદરામાં ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીનું સૂચક નિવેદન. વડોદરાના નાગરિકોને ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર મોટી ભેટ આપશે. વડોદરાના હજારો નાગરિકોને વ્યાજના વિષચક્રમાંથી બહાર કાઢ્યા. વ્યાજખોરો સામે પોલીસ સ્ટેશન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને રજૂઆત કરો.
અનેક મહત્વના પ્રોજેક્ટો આવનારા દિવસોમાં વડોદરા નગરજનોના માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા આપ સૌને ભેટ આપવામાં આવવાના છે. ગયા વર્ષે બી ખૂબ મોટી સંખ્યામાં આ વ્યાજના વિષ ચક્રમાંથી વડોદરાના હજારો નાગરિકોને મુક્ત કરાવીને સરકારી એટલે કે આદરણીય મોદી સાહેબની સ્વનિધિ યોજનાની લોન અપાવીને આ પરિવારોને આ વિષચક્રમાંથી બહાર નીકાળીને એમનું જીવન સારી રીતે જીવી શકે તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી. આ વર્ષે બી આવા એક એક પરિવારોને શોધીને એમને મદદ કરવામાં આવી રહી છે. મારી સૌ વડોદરાના નગરજનોને વિનંતી છે કે આ પ્રકારની કોઈ બી ઘટના આપ સૌના ધ્યાનમાં આવે તો જરાય ચિંતા કર્યા વગર, આજુબાજુ સમાજમાં લોકો શું વિચારશે તેની એ ચિંતા કર્યા વગર નજીકના પોલીસ સ્ટેશન કે તમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને મળીને તમે તાત્કાલિક એવા વ્યાજના વિષચક્રની અંદર ફસાવનાર લોકોની સામે ફરિયાદ કરીને તમે ને તમારા પરિવાર બધા જ સુરક્ષિત થાઓ, એ ગુજરાત પોલીસનો પ્રયાસ.